Gujarati news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
કમલેશભાઈ જોઈએ છે? અરે બેસી વિગત તો આપો ભાઈ. અરે શાસક પક્ષનો કોર્પોરેટર છું કમલેશભાઈ, જવાબ તો આપો મને. મને ધર્મેશ ભાલાળા પંદર નંબરનો કોર્પોરેટર છું. કમલેશભાઈ વસાવા અમારા કાર્યપાલક છે. મારી સાથે ચાલ, મારી સાથે નહીં નહીં નહીં, જવાબ તો કમલેશભાઈ મને જવાબ. અરે બિલકુલ આપવો પડશે. હું કઈ દાદાગીરી કરવા નથી આવ્યો, પ્રેમથી વાત કરવા આવ્યો છું. મને જવાબ, મારે ખાલી એ જ જાણવું છે, રજા ક્યારે મૂકી હતી, મંજૂર થઈ છે? આ કમલેશભાઈ વસાવા જવાબ આપવા વગર, આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું, વોર્ડ નંબર પંદરનો, અમારા કાર્યપાલક છે કમલેશભાઈ વસાવા. જવાબ આપવા માટે હું પૂછું છું, મને જવાબ તમે આપો. તમે રજા મૂકી છે કે નથી મૂકી, મંજૂર થઈ છે કે નહીં? તો તમે જોઈ શકો છો, જવાબ પણ નથી આપતા. આ ઉમેશ કમલેશભાઈ, બે મિનિટ વાત કરો મારી સાથે. કમલેશભાઈ, અરે બિંદાસ મારા ભાઈ, વાત તો કરો. હું ક્યાં તમારી દાદાગીરી? તમે ખાલી મહેકમ. અરે પણ એ તો મારી પાસે છે. તમે રજા મૂકી, તમને રજા મળી છે કે નથી મળી? તમે તમે કેટલા ટાઈમ આવો છો અહીંયા ઝોન ઉપર? તમે ત્રણ દિવસથી ઝોન ઉપર કેટલો તમે બેઠા? અરે હાજરી પૂરી જતા રહો છો. મારી પાસે કમલેશ કેટલો તમે આ જોઈ શકો તમે, કાર્યપાલક છે વરાછા ઝોનના. આજે ભાગવાની તૈયારી કરે, જવાબ નથી આપી શકતા અમને. કેટલા દિવસથી અમે પ્રશ્ન કરીએ, જવાબ નથી આપતા અમને. આવા અધિકારીઓનું કોઈ કામ નથી વરાછા ઝોનની અંદર. ટાઈમ પાસ કરે છે લોકો. અધિકાર કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવા, આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું, જવાબ આપવા માટે એની પાસે સમય નથી. ઉભા ઉભા જતો રહી છે અને દાદાગીરી પૂર્વક આ વિસ્તારનું કામ કરે છે. આવા લોકોનું અમારે કોઈ કામ નથી. અમે સંપૂર્ણ સક્ષમ છીએ સારા અધિકારીઓ પાસેથી કામ લેવા માટે. આવા લોકોનું વરાછા ઝોનમાં કામ નથી. માન્ય મેયરશ્રી, આપને વિનંતી કરું છું કે આવા લોકોને તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે. નમસ્કાર, હું Dharmesh Bhalala, corporator, ward number પંદર, કરંજ મગોબ, સુરત. અમારો વરાછા ઝોન એના કાર્યપાલક કમલેશ વસાવા છેલ્લા ઘણા સમયથી ગેરહાજર પણ રહેતા હતા અને અમારા વિસ્તારની ભોળી પ્રજાને ખોટી રીતે હેરાન કરવાનો પ્રયાસ પણ કરતા હતા. એટલા માટે થઈને મેં ચાર પાંચ દિવસ પહેલાં સુરતના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીજી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ અને સુરત મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિનીબેન અગ્રવાલને એક વિનંતી કરી હતી કે આવા અધિકારીઓને વરાછા ઝોનમાંથી ખસેડવામાં આવે. પરંતુ મને ખૂબ ગર્વ થાય છે, ખૂબ આનંદ થાય છે કે ગઈકાલે રાત્રે કમિશનરશ્રી દ્વારા એક ઓર્ડર કરીને કમલેશ વસાવાને વરાછા ઝોનમાંથી હટાવવામાં આવ્યા છે. સાથે સાથે મારે એક વાત કરવી છે કે દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી હોય, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે અમારા પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ હોય કે અમારા સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીજી હોય, આ તમામ લોકો પ્રજાના હિત માટે સતત ને સતત દોડતા રહે છે, કામ કરતા રહે છે. પરંતુ અમુક અધિકારીઓ પોતાની મનમાની ચલાવી ચલાવીને પ્રજાને જો નુકસાન કરતા હોય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે મારી ફરજમાં પણ આવે છે કે આવા અધિકારીઓનો મારે વિરોધ કરવો જોઈએ. અને વિરોધના ભાગરૂપે જ મેં સૌ પદાધિકારીઓ અને કમિશનરને વિનંતી કરી હતી અને મારી વાતને ધ્યાન પર રાખીને એમણે ગઈકાલે કમલેશ વસાવાને વરાછા ઝોનમાંથી હટાવ્યા છે. એ બદલ હું સૌ પદાધિકારીઓ અને કમિશનરશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.